લઈને હંડ્રેડ પર્સન્ટ બનાવી શકતા હતા પિક્ચર, પણ એમણે ના પાડી હતી કે અત્યારે નહીં બેટા, તને નહીં ખબર પડે, તને પછી ખબર પડશે. અને ખરેખર મને હવે રિયલાઇઝ થાય છે કે એ વખતે જો પપ્પાએ મારા માટે ફિલ્મ બનાવી દીધી હોત તો કદાચ મને એ સ્ટ્રગલ શું કહેવાય કે એ ખુશી શું કહેવાય કે આજે હું સો કરતાં વધારે ફિલ્મો કરીને બેઠો છું અને આજની તારીખમાં પણ આટલા વર્ષોથી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં છું, તે છતાંય નવી નવી ફિલ્મો, નવી નવી ઓફર, નવા નવા કન્ટેન્ટ, મને સેન્ટ્રલ કેરેક્ટર બનાવીને બધા મને પ્રોજેક્ટો ઓફર થાય છે. એ આજની તારીખમાં પણ જે થઈ રહ્યું છે એ પપ્પાના એ શબ્દોના લીધે, કેમ કે એમણે મને ત્યારે પાંગણો ના બનાવ્યો. મને જો ફિલ્મ એમણે બનાવીને જો ઊભો રાખ્યો હોત તો હું લાચાર એક્ટર હોત કે પપ્પાના દમ પર કે પપ્પાના you know platform પર હું ઊભો રહીને બધું કરું. But now I am so happy કે હું મારા દમ પર, મારી મહેનતથી હું આજે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં છું.